ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં જાહેર જનતાને વ્યાજખોરોના ચુગલથી બચાવવા વ્યાજખોરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરતી સુરત શહેર ગોડાદરા પોલીસ. પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જમીર સાહેબ, સેક્ટર 1 તથા શહેર સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ભગીરથ ગઢવી સાહેબ, ઝોન 2, સુરત શહેર તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી વીએમ જાડેજા સાહેબ, ડી ડિવિઝન, સુરત શહેરનાઓએ વ્યાજખોરો વિરુદ્ધ સતર્કતા અભિયાન અંતર્ગત જાહેર જનતાને વ્યાજખોરોના ચુંગાલથી બચાવવા અને લોકોમાં જાગૃતિ લાવવા માટે વ્યાજખોરો વિરુદ્ધમાં ખાસ ઝુંબેશ રાખવામાં આવેલ હતી, જે અંતર્ગત સુરત શહેરમાં આવા વ્યાજખોરો વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી કરવા માટે સૂચના આપેલ, જે અંતર્ગત પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી એચ.એસ. આચાર્ય, ગોડાદરા પોલીસ સ્ટેશનનાઓની સૂચનાને સીધા માર્ગદર્શન હેઠળ દેવદ ગામ ચોકી in charge police sub inspector જે.આર. તિવારી સાહેબ તથા ગોડાદરા સર્વેલન્સ ઇન્ચાર્જ એએસઆઈ કેડી રાઠોડનાઓની સાથે પોલીસ સ્ટેશન વિસ્તારમાં નાના શ્રમજીવીઓ તથા નાના વેપાર ધંધા કરતા લોકોને ઊંચા વ્યાજદરથી નાણાં ધિરાણ કરી ગેરકાયદેસરની રીતે ખૂબ જ ઊંચું વ્યાજ વસૂલાત કરી રજાડતા વ્યાજખોરોના ચુંગલમાંથી મુક્ત કરાવવા ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં ભોગ બનનારને શોધી યોગ્ય પુરાવા મેળવી આરોપી નામે હિતેશભાઈ મોતીભાઈ રબારી, ઉંમર વર્ષ 37, રહેઠાણ ઘર નંબર 3-4, મણિ રત્ન રો હાઉસ, સીએનજી પેટ્રોલ પંપ પાસે, ગોડાદરા, સુરત શહેરનાઓની વિરુદ્ધમાં ગોડાદરા પોલીસ સ્ટેશન ગુના નંબર 2024 ઇપીકો કલમ 384, 506, 506 તથા the Gujarat નાણાં ધિરાણ અધિનિયમ કલમ 40, 42 એડી મુજબનો ગુનો દાખલ કરી મજકૂર ઈસમને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.